શ્રી ગણેશાય નમઃ. આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સાંભળીશું ગરુડ પુરાણનો અધ્યાય બીજો. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. તો મિત્રો, હવે આપણે સાંભળીશું ગરુડ પુરાણનો અધ્યાય બીજો. શ્રી ગરુડ પુરાણને પ્રથમ હવે અધ્યાય આપણે ગયા વિડીયોમાં સાંભળ્યો, આ વિડીયોમાં આપણે સાંભળીશું બીજો અધ્યાય. હવે આપણે સાંભળીએ અધ્યાય બીજો, યમ માર્ગનું વર્ણન તથા શ્રાદ્ધનો મહિમા. ગરુડજી ગરુડજી ભગવાનનો પૂછે છે, હે કેશવ, યમલોકનો માર્ગ કેટલો કેટલો છે? દુઃખદાય દુઃખદાયી છે તે તેમને મને કહી સંભળાવો. ત્યારે ભગવાન શ્રી હરિ કહે છે કે હે ગરુડ, યમલોકનો માર્ગ અત્યંત દુઃખદાયી છે. સાંભળતા તમે કંપી જશો. આ યમલોકનો વૃક્ષોનો છાયા નથી, તેમ તેમજ અન્ન આદિ વસ્તુઓનો તેમજ જળ નથી. આ લોકમાં બારે માં બારે સૂર્ય એવા તપે છે, બારે સૂર્ય એવા તપે છે, પ્રલય થવાનો હોય છે. યમ માર્ગે જતા પ્રેત કાંટા વડે, સિંહ, વાઘ, વરુડ, કૂતરા વડે કરડવામાં આવે છે. કેટલેક સ્થળે તો બીછીઓ પણ કરડે છે. કેટલેક સ્થળે અગ્નિ દજાડે છે. આ માર્ગમાં ધારદાર પાંદડાવાળું અસિતપત્ર નામનું વન બે હજાર યોજનના વિસ્તારમાં ફેલાયેલું છે. આ વનના ધુવડ મધ્યમાંથી મધમાખીઓ કાંટા પડે મોટા ઢાંક આવેલા છે. ત્યાં નિતર દાવાનળ નિતર દાવાનળ સળગ્યા કરે છે. અહીંયાથી પસાર થતા પાપી પ્રેતો ઘણું દુઃખ સહેવું પડે છે. ધારદાર પાંદડાથી તેનું શરીર ઘવાય છે, છેદાઈ છે, જાય છે. કોઈ વખત અંધકૂપમાં અંધકૂપમાં તો કોઈ વખત પર્વત પરથી ગબડી પડે છે. આણ અણી અણીવાળા ખીલાઓ ખાતો ખાતો જળમાં કાદવ કીચડ પડે છે. દજાડી રહેતી અંગારા જેવા ઢગલા બાળતા તાપના પ્રદેશોમાંથી પસાર થવું પડે છે. ઘણી વખત અગ્નિની વ્રજથી પાછળની વૃષ્ટિ પણ થાય છે. ક્યારેક રક્તની, ઊના પાણીની અને કાદવની વૃષ્ટિ થાય છે. ઘણે સ્થળે મોટી ઘોર ગુફાઓ છે તેમાં અંધકારમાં દાખલ કરવામાં આવે છે. ક્યાં પરુ અને રક્ત ભર્યા ભર્યા કર્યા વિષ્ઠા ભર્યા કુંડ કે તેમાં અનિવષ્ટીઓ અનિવષ્ટીઓ છાયા રહેવું પડે છે. યમલોક જવાના માર્ગમાં પરુ અને રક્તથી ભરેલા સો યોજન લાંબી વૈતરણીની નદી આવે છે. જે આ નદી મોટા હાડકાંવાળી ભેખડો છે, માંસનું કીચડ છે અને વાળ શેવાળ રૂપે છે. આ નદી આસપાસ મોટા મગરો, સોયની અણી જેવા કીડાઓ, વજ્ર જેવી ચાકવાળી ગરોળીઓ, કાગડાઓ, સર્પો, વીંછીઓ, માછલાઓ, કાચબાઓ, માંસ ખાનાર જીવજંતુઓ મોટા પ્રમાણમાં આવી ભયાનક નદીમાં પાપીઓ પસાર થવાનું હોય છે ત્યારે પાપી ભાઈ, પુત્ર, મા, બહેનને યાદ કરીને પોકાર પાડે છે, રડે છે કે નદી તરતા પાપીઓ ભૂખ તરસ્યા લાગી છે ત્યારે ત્યારે તેને રક્તપાન કરાવવું પડે છે. મોટા બમડોમાં બમડોમાં તે ડૂબી જાય છે. યમદૂતો આ પાપીને બીજે કિનારે લઈ જવા માટે દોરડાથી બાંધીને ખેંચે છે. કેટલીક વખત લોખંડની સાંકળો વડે બાંધીને લઈ લોખંડને ભાર ખેંચતા ચાલવું પડે છે. આ વખતે તે પોતાના કર્મો યાદ કરતો દુઃખી થાય છે ત્યારે તેને ભાન થાય છે કે મોટા પુણ્યના ફળે મને મનુષ્ય અવતાર મળ્યો હતો છતાં મેં સત્કર્મ, દાન, હવન, તપ, પૂજન કર્યા નહીં. સત્સંગ, પરોપકાર, તીર્થયાત્રા આદિ કરી નહીં. આમ મેં મારો જન્મ નિરર્થક કરી નાખ્યો છે. તેથી કરીને મારી સ્થિતિ આ રીતે આ રીતની થવા પામી છે. પતિની સેવા કરવી સ્ત્રીનો ધર્મ છે તે જાણ્યા છતાં પવિત્ર ધર્મ પાળ્યો નહીં. વૃદ્ધ સાસુ સસરા, ગુરુજી, મર્યાદા પુરુષોત્તમ પ્રતિષ્ઠા જાળવી નહીં. પતિનું મૃત્યુ થતાં ઈશ્વર ભક્તિ કરી નહીં. બે ધનમાં બે ધનમાં સંયમ પાળ્યો નહીં. વ્રતો કર્યા નહીં. આવા બધા દુષ્કર્મો મારે હાથે થવાથી હું દુઃખી થાઉં છું. તે અઢાર દિવસે સ્વયંપુરમાં જાય છે. અહીં નગરમાં પ્રેતોનો મોટો સમૂહ છે. તેઓ જુએ છે કે અહીં પુષ્પપુદ્રા નામની નદી મને રમણીય વળે છે રમણીય વળે છે. ત્યાં તે આરામ કરવા આશ્ચર્યથી થોભે છે અને પોતાના પરિવારને સંભળાવે છે. તે વખતે યમદૂતો તેને મુદગર વડે મારતા કહે છે કે તું અત્યારે જેને યાદ કરીને શોક કરે છે તે તેમાંનું કોઈ અહીંયા હાજર નથી. જે કર્મો કરેલા છે તે હવે તું એકલો જ ભોગવ અને આગળ ચાલ. હે જીવ, તું યમના પરાક્રમને જાણતો નથી, યમદૂતોના બળને જાણતો નથી, યમ યાતના થાય છે તેવા કર્મ પણ જાણતો નથી. જે વાતની નાના બાળકોને જાણ છે તેની પાસે પણ તે કંઈ શીખવા પ્રયત્ન કર્યો નહીં. પુરાણોમાંથી બ્રાહ્મણોએ પણ આ વાત જાણી નથી. આમ કહીને યમદૂત મુદગરોથી તેને મારે છે. જીવ મૂર્છિત થઈને નીચે પડી જાય છે. પછી ઊઠીને ભાગવા પ્રયત્ન કરે છે ત્યારે યમદૂતો તેને ઢસડી ખેંચીને તે સ્થળેથી પોતાના પુત્ર પૌત્રીને આપેલા માસિક શ્રાદ્ધના પિંડને લક્ષીને જીવ આગળ સોનપુરના માર્ગે ચાલે છે. આ નગરમાં યમ જેવો જંગલ નામનો રાજા છે. આ નગરમાં તેની પાક્ષિક શ્રાદ્ધમાં આપેલ અન્નજળ ગ્રહણ કરે છે અને ત્યાંથી તે આગળ વધે છે. ત્યાર પછી જીવ જલ્દીથી નગેન્દ્ર ભગવાનમાં જાય છે. ત્યાં ભયાનક અસી પત્રનું વન આવે છે. અહીંયા ત્યાંના નિર્દય જીવો તેને દોરડાથી ખેંચે છે. અહીં બે મહિના મહામુશ્કેલે પહોંચે છે. અહીં તેના પરિવારને આપેલા અન્નવસ્ત્રદાનનો ઉપયોગ કરે છે. પછી યમદૂતો તેને આગળ ખેંચી જાય છે. ત્યાં ત્રણ મહિના પૂરા થાય છે. હવે તે જીવ ગંધર્વપુરમાં પહોંચ્યો છે. અહીં માસિક શ્રાદ્ધમાં આપેલા જળ પિંડનો સ્વીકાર કરી આગળ વધે છે. પછી જીવ ચોથે મહિને છેલ્લા ગામ પહોંચે છે. અહીંયા તેની ઉપર પથ્થરોનો વર્ષા થાય છે. અહીં ચોથા મહિનાના શ્રાદ્ધમાં આપેલા અન્નદાનનો ઉપયોગ કરે છે. પાંચ મહિને કૌશલ નગરમાં પહોંચે છે. અહીં તે પાંચમા માસના શ્રાદ્ધનો પિંડોરનો ઉપયોગ કરે છે. ત્યાર પછી તે જીવ કુપરેશે પહોંચે છે. અહીંયા પહોંચતા પહોંચતા સાડા પાંચ માસ આપેલા છે અપાય છે. પિંડનો ઉપયોગ કરે છે. ત્યાર પછી તે વિચિત્ર ભુવનમાં પહોંચે છે. અહીં વિચિત્ર નામનો રાજા રાજ્ય કરતો હોય છે. તેને ઘણો ભયાનક હોય છે. તેને જો પ્રાણી નાસી જાય છે ત્યારે નૌકામાં હાહાકાર આવે છે અને કહે છે કે જો કોઈ દાન પુણ્ય કર્યું હોય, ગોદાન કર્યું હોય તો આ નૌકામાં આવી જાય, તને પાર કરાવીશું. ત્યારે જીવ કહે છે કે મેં કાંઈ પણ દાન પુણ્ય કર્યું નથી. તે સમયે નદીમાં પૂર આવે છે. જીવ પરેશાન થઈ જાય છે કે કાદવમાં ફસાઈ પડે છે. ત્યારે યમદૂતો અંકોડી ભરાવીને તેને ખેંચીને સામે પાર લઈ જાય છે. તે વખતે જીવ છઠ્ઠા મહિનાના દંત શ્રાદ્ધ વડે પોતાની ભૂખ સંતોષે છે છતાં તેને તૃપ્તિ થતી નથી. રડતો રડતો આગળ વધે છે ત્યારે સાતમા મહિનાની શરૂઆત થાય છે. તે બ્રહ્મા પદપુરમાં પહોંચે છે. અહીં સાતમા માસનો આપેલા પિંડનો ઉપયોગ કરે છે. પછી તેનું દુઃખના દુઃખમ નામના નગરમાં પહોંચે છે. અહીં આઠમા માસના પિંડનો ઉપયોગ કરે છે. પછી તે નવમા માસને આનક નગરમાં પ્રવેશ ભયાનક અવાજ કાઢનાર કદગણને જોઈને દુઃખી થઈ જાય છે. દસમા માસે સપ્ત નામના નગરમાં પ્રવેશ કરે છે. ત્યારે તે પિંડ અને જળનો ઉપયોગ કરવા છતાં પણ તેને સુખ મળતું નથી. અગિયારમા માસે તે રૌદ્ર રૂપ પહોંચે છે. અહીં પિંડનો ઉપયોગ કરીને સાંગાડ માસે પર્યુષણ નગરમાં પહોંચે છે. અહીં તેને મેઘ પરેશાન કરે છે. અહીં નન્યુધાનિક માસના શ્રાદ્ધનો ઉપયોગ કરે છે. બારમા માસે એટલે કે વર્ષા થાય છે ત્યારે શ્રીતાંડ શ્રીતાસંઢ સંધાશય નગરમાં જાય છે. ત્યાં તેને સખ્ત ઠંડી પરેશાન કરે છે. ઠંડી અને ભૂખથી પીડિત જીવ દસેય દિશામાં જુએ છે કે મારો કોઈ બંધુ મને મદદરૂપ થાય તેમને તેમ છે કે નહીં. ત્યારે યમદૂતો કહે છે કે તારું એવું કોઈ પણ પુણ્ય નથી જેથી તું આ દુઃખમાંથી મુક્ત થઈ શકે. વાર્ષિક શ્રાદ્ધનો ઉપયોગ કરીને જીવ યમલોક નજીક જાય છે. ત્યાં તે પીડાતી થશે. એક હાથ ઊંચાઈના દેહનો ત્યાગ કરે છે. પછી અંગૂઠા જેવડા દેહને ધારણ કરીને લિંગ દેહમાં કર્મોની સજા ભોગવવા માટે યમદૂતો સાથે જાય છે. ભગવાન શ્રી હરિ ગરુડને કહે છે કે હે ગરુડ, જેણે દાન કરેલું નથી તે દુઃખ પામે છે. યમપુરીની ચાર દરવાજાઓ છે, તેમાંના એક દક્ષિણ દરવાજાથી તેને લઈ જવામાં આવે છે. અહીં તેને ભૂખ તરસ સતાવે છે, છતાં યમદૂતો તેને આગળ ધસકે છે. આમ કહીને શ્રીહરિ ભગવાનના ગરુડ પુરાણનો અધ્યાય અધ્યાય ગરુડને કહી સાંભળો સંભળાવ્યો છે. ગરુડ પુરાણે સોધાર યમમાર્ગે નિવૃત્ત નામ દ્વિતીય અધ્યાય સમાપ્ત. મિત્રો, આ હતો ભાદરવા માસનો સંભળાતો ગરુડ પુરાણનો અધ્યાય બીજો. મને આશા છે કે આપણને આ વીડિયો પસંદ આવ્યો હશે. જો આપને આ આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.